અંજારમાં મતદાર યાદી સુધારણા અંતર્ગત ભાજપની વર્ચ્યુઅલ બેઠકમાં રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંગાએ વિશેષ માર્ગદર્શન આપ્યું. ખાસ કરીને મતદાર સુધારણા યાદી અભિયાન ચાલી રહ્યું છે તેની વિસ્તૃત જાણકારી અને સમજ પણ આપવામાં આવી હતી. હવે જોઈએ અંજાર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ દ્વારા એકસો બ્યાસી વિધાનસભા સીટમાં મતદાર યાદી સુધારણા અંતર્ગત એક સાથે યોજાઈ રહેલ આ કાર્યશાળામાં વર્ચ્યુઅલ માધ્યમથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પ્રદેશ પ્રમુખ જગદીશભાઈ વિશ્વકર્મા અને કેન્દ્રમાંથી ખાસ ઉપસ્થિત રહેલા ઓમ પ્રકાશ ધનખડ, પ્રદેશ સંગઠન મહામંત્રી રત્નાકરજી, પ્રદેશ સંયોજક અને વડોદરાના સાંસદ હેમાંગ જોશીએ કાર્યકર્તાઓને વર્ચ્યુઅલ મિટિંગમાં માર્ગદર્શન આપ્યું હતું. લોહાણા મહાજનવાડી ખાતે યોજાયેલા કાર્યક્રમમાં સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી વંદે માતરમ ગીત ગાવામાં આવ્યું હતું. ત્યારબાદ તાલુકા ભાજપના પ્રમુખ બી એન આહિર, અંજાર વિધાનસભાના સંયોજક મસરૂર રબારી, અંજાર વિધાનસભાના પ્રભારી મુકેશ લખવાણી મતદાર યાદી સુધારણા અંતર્ગત કરવાના કાર્યોની માહિતી આપી હતી. રાજ્યમંત્રી ત્રિકમભાઈએ પણ વિશેષ માર્ગદર્શન આપ્યું હતું અને કેવી રીતના કામ કરવું તેની સમજ પણ આપવામાં આવી હતી. કાર્યક્રમમાં જિલ્લા ભાજપના મંત્રી વસંત કોડરાણી, હિતેન વ્યાસ, નગરપાલિકાના પ્રમુખ વૈભવ કોડરાણી, કારોબારી ચેરમેન પાર્થ સોરઠિયા, શાસક પક્ષના નેતા નિલેશ ગોસ્વામી, દંડક કલ્પનાબેન, જિલ્લા પંચાયતના સભ્ય ભૂરાભાઈ સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા. સંચાલન મહામંત્રી કાનજીભાઈ આહિરે કર્યું. આભાર વિધિ અશોકભાઈએ કરી હતી.